સાહિલને લેતા આયા સાહિલ. તો આપણે હવે વાવવાનું થઈ ગયું છે ચાલુ. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અમે તો જો સિરાવીને કમ્પ્લીટ થઈ ગયા હી. સિરાવા સિરાવાનું અત્યારે તો વહેલું વહેલું હોય, કારણ કે અત્યારે વાવણીની ફૂલ સિઝન છે, એટલે વહેલા વહેલા ઉઠી વહેલા વહેલા સિરાવાનું કરી નાખી, કમ્પ્લીટ કરીને વાડીએ જવાનું હોય. એટલે તો જો સિરાવીને કમ્પ્લીટ થઈ ગયા છે, અત્યારે વાગ્યા છે આઠ. તો હવે વાડીએ જવાનો વિચાર કરી હી અને વાડીએ વાવેતર થાય છે, તો સેનું વાવેતર થાય છે તમને બતાવશું, બ્લોગમાં બના રહેજો.
One hour later.
તો ફાઇનલી અમે વાડીએ પહોંચી ગયા છીએ અને જો અમારે વાડી વાડીની ઓરડી છે અને ઓરડી તો પડી જવા પણ આવી છે. ટ્રેક્ટરની લારી છોડાવે છે. સાહિલને લેતા આયા. સાહિલ, સાહિલ,
હમ.
જય માતાજી કર બધાને.
હેલો મિત્રો, કેમ છો બધાય?
તો આ છે અમારા મોટર, આ છે નળિયું, નળિયુંના થપ્પા પડ્યા છે. આમાં વાવેતર કરવાનું છે. તો આપણે હવે વાવવાનું થઈ ગયું છે ચાલુ. ટ્રેક્ટર હાલે છે, ખાતર વાવે છે વરિયાળીને. તો અમારે લીટા પાડેલા છે એટલે ટપકમાં વાવવાની છે, તો ટપકમાં વાવીને તો અમે વેરી દઈ વરિયાળી. અને નકર માણા કેટલા ચોપે, પણ અમારે ચોપવાની નથી, કારણ કે આમાં છે ને નળિયું ગોઠવવાની છે, એટલે ટપકમાં અમે થોડી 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 વેરી દઈએ. અને આમાં છે અમુક આ રીતના લીટા પાડી દીધા છે અને અમુક જગ્યાએ લીટા અધૂરા હોય એ સોરિયું લઈને આપણે પૂરા કરી નાખી. જો આજ તો વાડીએ ખાવા બેઠા, મરચા, બટેકાનું શાક, રોટલી. વાડીએ કેવી ખાવાની મજા આવે.
વાડીએ ઘર કરતા સારું ભાવતું લાગે.
વાડીએ બહાર મજા આવે.
જો ઘઉંની રોટલી. સાહિલ તને
મને બહુ મજા આવે.
વાડી જેવી મજા આવે ખાવાની. બે રોટલી વધારે ખાઈ જાય જો અમાર સાહિલ. અને એમાં એને બટેકાનું શાક હોય અને મરચાં હોય. સાહિલ શું કરસ?
હેરાન થાવ.
હે સાહિલ? હાલો. આ સરખો પકડવો ધોમો આમાં સીધે. તો આપણે હવે સરખો ચાલુ થઈ ગયો છે. તો સાહિલભાઈ જાય છે. જવા દો હાલો સાહિલભાઈ, હરવા હરવા જવા દો હાલો. તો સાહિલભાઈ જાય છે નળિયું લઈને. તો નળિયું પથરાઈ ગઈ છે, પાણી ચાલુ થઈ ગયું છે. તો હવે છે ને અમે વિયામો ખાવા બેસી ગયા છીએ. તો અહીંથી આપણો બ્લોગ સમાપ્ત કરશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. જય માતાજી બધાયને.
બાય.